તળાજાના સરતાનપર ગામનો વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના કરોડોના જથ્થા સાથે શખ્સ ઝડપાયો. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા નજીકથી એક શખ્સને ઝડપી પાડ્યો. શંકાસ્પદ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવેલ, જે ટુકડાઓ વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ હોવાનું જણાવેલ, જે કયાથી લાવેલ તે બાબતે ટીમે પૂંછતા સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે આ માછલીની ઉલટી મળી આવેલ હોવાનું જણાવેલ અને અગાઉ મહુવા પોલીસે પણ વ્હેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાથી લઈને જતો હોવાનું જણાવેલ. આ અંગે વન વિભાગ એફએસએલના અધિકારીઓને બોલાવી વ્હેલની ઉલટી એમ્બરગ્રીસ હોવાની ખરાઈ કરેલ, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ શખ્સ મેહુલ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા, રહે સરતાનપર, તળાજા. એમ્બરગ્રીસ વજન 1 કિલો 358 ગ્રામ, 1,35,80,000નો મુદ્દામાલ કબજે કરાયો. અત્રે ઉલ્લેખનીય છે, થોડા સમય અગાઉ મહુવામાં પણ 12 કરોડ રૂપિયાનો જથ્થો મહુવા પોલીસે ઝડપી પાડેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.